નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. કેદારનાથના ગૌરીકુંડ પાસે રવિવારે સવારે એક મોટી દુર્ઘટના ઘટી છે. ભૂસ્ખલનના કારણે અહીં પહાડ પરથી પથ્થરો નીચે પડવાથી ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે અન્ય આઠ જેટલા લોકો ઘાયલ થયા છે. Gujarat ના ગામડાઓમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની નેવું ટકા જગ્યા ખાલી છે. ચાંદીપુરાના હાહાકાર વચ્ચે રાજ્યમાં પૂરતા તબીબો જ નથી હોવાનું વાસ્તવિક ચિત્ર સામે આવ્યું હતું. આમ ગ્રામીણ વિસ્તારોમાં સેવા કે ફરજ બજાવવા ડોક્ટરો તૈયાર થતા નથી. સૌરાષ્ટ્રમાં મેઘમહેર યથાવત છે. ગઈકાલે પણ જૂનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દ્વારકામાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. સુરતમાં હવે ભજીયાની લારી ઉપર પણ એમડી ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. લાલગેટ પોલીસે ગત સાંજે હોળી બંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક ભજીયાની લારી ઉપર રેડ કરી ત્યાંથી રૂપિયા બાર પોઈન્ટ સત્યાવીસ લાખની મત્તાના એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ભજીયાની લારીના માલિક, તેના કાપડ દલાલ અને શ્રમજીવી મિત્રોની ધરપકડ કરી હતી. મેઘરાજાનું આ વર્ષે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં દ્વારકામાં સૌથી વધુ છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ફરી એકવાર કુવૈતમાં અગ્નિકાંડ થયો. અહીં કુવૈત સિટીમાં એક ફ્લેટમાં ભયંકર આગની ઘટના બની, જેમાં એક ભારતીય દંપતી અને તેમના બે બાળકો મૃત્યુ પામી જતા હડકંપ મચી ગયું છે. ચીનના ઉત્તર પશ્ચિમના રાજમાર્ગ ઉપરના પુલનો કેટલોક ભાગ અચાનક તૂટી પડતા અગિયાર લોકોના મોત થયા છે. ઝાસુઈ કાઉન્ટી સ્થિત સાંગુલોમાં અચાનક ભારે વર્ષા થઈ હતી, તેથી પ્રચંડ પૂરો આવ્યા હતા, જેને લઈને આ ભાગ તૂટી પડ્યો હતો. વિકી કૌશલની બેડ news ફિલ્મે પહેલા દિવસે જ આઠ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાથી વધુનું કલેક્શન કર્યું હોવાનો અંદાજ છે. વિકી કૌશલની સૌથી વધુ ઓપનિંગ કરનારી ફિલ્મ બની છે. વિકી કૌશલની ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા હજી વધવાની શક્યતા છે. અમદાવાદના સ્ટુડન્ટોને હવે જી અને નીટ માટે ટાટાનો સહારો છે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ધોરણ અગિયાર બારમાં કોચિંગ અપાશે. શહેર ડીઈઓ ઓનલાઈન ભણાવશે. યાત્રાધામ દ્વારકામાં મેઘરાજાએ જાણે મનોરથ કર્યો હોય તેમ વીસ કલાકમાં વધુ આઠ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર કમર સુધી પાણી ભરાતા જનજીવન ઠપ થઈ ગયું છે. દ્વારકામાં ત્રીસ કલાકમાં કુલ એકવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. નીચાણવાળા અને મુખ્ય વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. નમસ્કાર.